જાણો છો કે અમારા બેનો દીકરી ઉપર ખોટી રીતે જે અત્યાચાર કરવામાં આવે છે એક બળ પ્રયોગ કરીને જે અમારી માન મર્યાદા છે એની ઉપર જે ઘા કરવામાં આવે છે તો અમે સરકારને ને રજૂઆત કરી છે કે આટલા દિવસથી ક્ષત્રિય સમાજ જે આંદોલન ચાલુ છે તો અમે અમારા પૂર્વજોના અમને આપેલા ગુણ પ્રમાણે અમે આંદોલન કરી છીએ લોકશાહી ઢબે આંદોલન કરી છે આજ અમે આ દેશની એક એક જ્ઞાતિ એક એક પ્રજાનો અમે વિચાર કરી છીએ અમે કોઈ રોડ નથી રોક્યા કોઈને અડચણ રૂપ થાય એવી રીતે અમે આંદોલન નથી કર્યું પણ આજ અમને ઉશ્કેરવા માટે થઈને અમારા બેન દીકરી ઉપર જે મર્યાદાની બહાર જઈને બળ કરવામાં આવે છે એનો વિરોધ કરવા અમે આજ કમલમમાં આવેદન પત્ર આપ્યું છે અને અમે સરકારને અરજ કરી છે કે લોકશાહી ઢબે આજ જયારે અમે અમારો જે મત છે એ રજૂ કરવા નીકળ્યા છીએ તો એ એમની મર્યાદામાં રહીને જે થતું એટલું જ કરે એથી બહાર એમની મર્યાદા નો ઓળંગે એવી મારી એમને સલાહ છે ચાલશે કે જે અત્યારે વિવાદ ચાલે છે ને અત્યારે છેલ્લા દસ તારીખે અને અગિયાર તારીખે જે જામનગરમાં વોર્ડ નંબર છ અને રાજકોટની અંદર જે રાજકોટ સમાજ સમાજની બહેનો સાથે જે વ્યવહાર કરવામાં આવે છે જે દબન ગુજારવામાં આવ્યો છે એની હિસાબે આપણે રાજકોટ સમાજ સાથે એટલો બધો આહ છે કે છેલ્લા તમને કોને વીસ પચીસ ત્રીસ વર્ષથી રાજકોટ સમાજ ભાજપ સાથે ચાલેલો છે પણ હવે અમને એવું લાગે છે કે અમારો ભાજપ તરફ નો હવે ભંગ થઈ ગયો છે અમારી નારી અસ્મિતા ને તમે જે રૂપાલા સાહેબે જે આપ્યું છે જે નિવેદન એના અનુસંધાનમાં આજે સમગ્ર ગુજરાતમાં અમારી કોર કમિટી આદેશ આપ્યો છે કે ભાઈ જ્યાં કમલમ ની અંદર તમારે આ લોકોને ક્યાંય પત્ર આપવું કે છેલ્લા રાજકોટ અને જામનગરમાં અમારી સારી શક્તિ ઉપર તમે જે દમન ગુજાર્યું છે એ જો તમે એમાં કઈ નહીં એવું કરો અને એમાં સં નહીં રાખો તો અત્યાર સુધી અમે સંયમથી આ આંદોલન ચલાવ્યું છે અને આંદોલનમાં ક્યાંય બીજો કોઈ હુલું ન થાય અને સમાજ ઉગ્ર ન થાય એના માટે અમે અહીંયા ભાજપના કાર્યાલયમાં એમને આવેદનપત્ર આપ્યા કે તમારા હાઈકમાન્ડ સુધી તમે અમારી જે છે લાગણી પહોંચાડો અને તમે નિયમની મર્યાદાની અંદર જ્યાં નારા બોલવા એમાં કોઈ કાયદાનો ભંગ ન થતો કોઈ કલમનો ભંગ ન થતો તો એ અમારો બંધાની અધિકાર છે તો એ અધિકાર ના સાહેબ તમારે ન થાય એટલા માટે શું છે કે આ આટપાસી અમે તો અમે અમારો લાગણી પહોંચાડવા છે કે તમારા આયકમને પહોંચાડો કે કોઈ પણ જાતના અમને ઉશ્કેરવાના પ્રયત્ન ન કરે મતાર સુધીમાં સીટને સયમથી અમે જે આંદોલન ચાલુ રાખ્યું છે એ અમે અમારા અંજામ સુધી પહોંચાડવા માંગીએ છીએ એટલે આવી અમારે નમ્ર વિનંતી કરો અમે પ્રબળમાં આવ્યા આપ કહી રહ્યા છો કે ભાજપથી વિમુખ અમે રહેશું જો રૂપાલા સાહેબની ટિકિટ નહીં બદલાવામાં આવે તો શું સત્ય સમાજ ભાજપને યુદ્ધમાં મતદાન કરે બિલકુલ બિલકુલ હવે તો અમે એક મન બનાવી લીધું છે કે કા ભાજપે તમને કોને બાવીસ કરોડ રાજપૂત ને હાચવા પરસોત્તમ રૂપાલા નેચવા બે માંથી એ લોકોએ સિલેક્શન કરવાનું અમારી પાસે તો કોઈ આના સિવાય બીજો વિકલ્પ જ નથી તો કોંગ્રેસ ને મત આપશે એવું થાય અમને તમે આપશું ભાજપ ને નહીં આપી ભાજપ ના વિરુદ્ધમાં જે પણ સક્ષમ પક્ષ હોય સક્ષમ પાર્ટી હોય સક્ષમ ઉમેદવાર હોય એ જીતની શક્યતા છે એને મેં ત્યાંથી આવવાને પણ આપશું કે ભાજપ જો અમારી માગણી નહીં આવે ને ભાજપ ને રાજપૂત સમાજની કોઈ જરૂર ન હોય રાજપૂત સમાજની કોઈ લાગણી સાથે જો ભાજપ ને કઈ ન હોય અમારો ખાલી હુટિયા તરીકે ઉપયોગ કરવા ભાજપ માંગતા હોય તો એમને મંજૂર નથી તો અમે એના કોઈ પણ વ્યક્તિને ભાજપ વિરુદ્ધ ની અંદર મત આપવા માટે અમે આહવાન આપશું